નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આદરણીય પૂર્વ કેબિનેટ મંત્રી અને ભાવનગર પશ્ચિમ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના ભાવનગર પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારમાં ભાવનગર પાલિકા દ્વારા સરકારની ગ્રાન્ટ હેઠળ અંદાજે રૂપિયા 2.26 કરોડના ખર્ચે વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા, જેનાથી શહેરીજનોને વધુ સુવિધાઓ ઉપલબ્ધ થશે. રૂપિયા 28 લાખના ખર્ચે નારી આખલોલ મહાદેવ બ્રિજ નિર્માણ, રૂપિયા 40 લાખના ખર્ચે રાજનગર સોસાયટીના તમામ રોડ રીકાર્પેટિંગ, હનુમાનજીનું મંદિર રાજનગર, રૂપિયા 1.10 કરોડના ખર્ચે નવાપરા પ્લોટ વિસ્તારમાં આરસીસી રોડ અને પેવિંગ બ્લોક નાખવાના કામ, નવાપરા પ્લોટ વિસ્તાર રૂપિયા 48 લાખના ખર્ચે નારી કામ અને તળાવના પાળાનું મજબૂતીકરણ અને સ્ટ્રેન્થનિંગ નારી કામ નેશનલ. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શન હેઠળ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના દિશા નિર્દેશનમાં આપણું ભાવનગર શહેર સતત વિકાસના માર્ગે આગળ વધી રહ્યું છે. રિપોર્ટર દેવાંગ વાજા, News7India.